નમસ્કાર મિત્રો, શ્રી એમ કે મહેતા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ સીબીએસઈમાં શિક્ષકો માટે જગ્યાઓ બહાર પડેલી છે. જગ્યાની વાત કરીએ, mathematics, accountancy, psychology, political science, media and computer એપ્લિકેશનમાં સિનિયર સેકન્ડરીમાં જગ્યાઓ બહાર પડેલી છે. જે કોઈ મિત્રોને રસ હોય તેમણે બે ફોટોગ્રાફ સાથે તમામ ડોક્યુમેન્ટની ઝેરોક્સ કોપી દિવસ સાતની અંદર રજિસ્ટર્ડ પોસ્ટ કરવાનું રહેશે. રજિસ્ટર્ડ પોસ્ટ કરવા માટે સરનામું નીચે આપેલું છે. ત્યારબાદ જોઈએ એકાઉન્ટન્ટ તથા ક્લર્ક માટે જગ્યાઓ બહાર પડેલી છે. ફક્ત ભાઈઓ માટે. ઇન્ટરવ્યૂ સ્થળ ત્રિમૂર્તિ વે બ્રિજ, શ્રીનાથ હોટેલ પાસે, નેશનલ હાઈવે નંબર અડતાલીસ, કિલ્લા પારડી. ત્યારબાદ જોઈએ આવડ કૃપા પ્લાસ્ટોમેક પ્રાઇવેટ લિમિટેડ મેન્યુફેક્ચરિંગ અને ફેબ્રિકેશન લાઇન માટે જગ્યાઓ બહાર પડેલી છે. જગ્યાની વાત કરીએ, માર્કેટિંગ એક્ઝિક્યુટિવ ડોમેસ્ટિક વિભાગમાં જગ્યા છ આપેલી છે. માર્કેટિંગ એક્ઝિક્યુટિવ એક્સપોર્ટમાં જગ્યાઓ ચાર આપેલી છે. ડિઝાઇન ડ્રાફ્ટમેન સોલિડ વર્કમાં જગ્યા બે આપેલી છે. અકાઉન્ટન્ટ જગ્યા બે આપેલી છે. એચઆર મેનેજર જગ્યા એક, પરચેઝ ઓફિસર જગ્યા એક, પ્રોડક્શન પ્લાનર જગ્યા બે, મેન્ટેનન્સ સુપરવાઇઝર જગ્યા બે, ફેબ્રિકેશન સુપરવાઇઝર જગ્યા બે, મશીન શોપ સુપરવાઇઝર જગ્યા બે, ઇલેક્ટ્રિશિયન જગ્યા ત્રણ આપેલી છે. ફિટરમાં પાંચ જગ્યાઓ ખાલી પડેલી છે. ટર્નર માટે પાંચ જગ્યાઓ ખાલી પડેલી છે. હેલ્પર માટે દસ જગ્યાઓ ખાલી પડેલી છે. પ્લાસ્ટિક મશીન મેન્યુફેક્ચરિંગ તેમજ ફેબ્રિકેશન લાઇનના અનુભવીને પ્રથમ પસંદગી આપવામાં આવશે. યોગ્ય લાગી લાયકાત ધરાવતા ઉમેદવારો માટે કોઈ પગાર બંધન નથી. અરજી ફોટોગ્રાફ સાથે તારીખ અઢાર ત્રણ બે હજાર ચોવીસ સોમવારથી તારીખ એકવીસ ત્રણ બે હજાર ચોવીસ ગુરુવાર સુધીમાં રૂબરૂ મળવાનો સમય એકથી દસ પોસ્ટ માટે સવારે દસથી એક અને અગિયારથી ચૌદ પોસ્ટ માટે સાંજે ત્રણથી સાડા છ સુધી.